પોસ્ટ ઓફિસમાં મિત્રો PLI અને RPLI કરીને યોજના ચલાવવામાં આવે છે, જેનું પૂરું નામ Postal Life insurance અને રૂરલ Postal Life insurance થાય છે. એમાં મિત્રો આપણે મંથલી મંથલી પ્રીમિયમ ભરી અને સારું એવું રિટર્ન લઈ શકીએ છીએ રિસ્ક કવર સાથે. તો આ યોજનામાં મિત્રો Postal Life insurance અને રૂરલ પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સમાં ઘણા બધા પ્લાન્સ આવેલા છે, જેમાંથી મિત્રો બધાય પ્લાનમાંથી બેસ્ટ પ્લાન હોય તો ઈએ સંતોષ નામનો પ્લાન છે, એ બેસ્ટ પ્લાન છે. તો આજના વિડીયોમાં હું તમને પૂરી માહિતી સંતોષ પ્લાનની આપીશ. વીડિયો શરૂ કર્યો પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો વીડિયો શરૂ કરું તો મિત્રો PLI અને આરપીએલઆઈમાં ઝાઝો ડિફરન્સ નથી, બંને સેમ જ છે. તો પીએલઆઈમાં પ્લાન્સ વિશે માહિતી આપું તો પીએલઆઈમાં ટોટલ સુવિધા, સુમંગલ, સંતોષ, સુરક્ષા, ચિલ્ડ્રન પોલિસી અને યુગલ સુરક્ષા કરીને પ્લાન આવેલા છે. તો આ બધાય પ્લાનમાંથી બેસ્ટ પ્લાન હોય તો સંતોષ નામનો પ્લાન છે. એવી જ રીતે મિત્રો આપણે ગ્રામ્ય એટલે કે આરપીએલઆઈમાં પણ સેમ પ્લાન આવેલા છે, જેવા કે ગ્રામ સુરક્ષા, ગ્રામ સંતોષ, ગ્રામ સુવિધા, ગ્રામ સુમંગલ. તો આરપીએલઆઈમાં આવી રીતના પ્લાન આવેલા છે. મિત્રો RPLI છે માત્ર ગામડાના લોકો જ લઈ શકે છે, શહેરના લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. તો મિત્રો આજના વિડીયોમાં હું તમને સંતોષ પ્લાન વિશે માહિતી આપીશ. PLI અને આરપીએલઆઈમાં સંતોષ પ્લાન છે એ આરપીએલઆઈમાં ગ્રામ સંતોષ તરીકે ઓળખાય છે અને પીએલઆઈમાં ખાલી સંતોષ તરીકે ઓળખાય છે. મિત્રો Postal Life ઇન્સ્યોરન્સમાં PLI છે એમાં સંતોષ પ્લાન વિશે તમને માહિતી આપું તો મિત્રો એને આપણે એન્ડોમેન્ટ ઇન્સ્યોરન્સ તરીકે પણ ઓળખાય છે. આ સ્કીમમાં મિત્રો આપણે ઓગણીસથી લઈને પંચાવન વર્ષના વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો વીસ હજારથી લઈને પચાસ લાખ સુધીની પોલિસી સંતોષ પ્લાનમાં લઈ શકાય છે. એનું જેવડી પોલિસી લે એ પ્રકારનું એનું પ્રીમિયમ આવશે. મિત્રો હું આગળ વિડીયોમાં તમને પ્રીમિયમનું કેલ્ક્યુલેશન કરીને જણાવીશ કે કેટલું આપણે પ્રીમિયમ આવશે, કેટલી મેચ્યોરિટી મળશે, આ તમામ માહિતી આપીશ. ત્યારબાદ મિત્રો આ સંતોષ પ્લાનની વધુ માહિતી આપું તો આ સંતોષ પ્લાનમાં લોનની ફેસિલિટી છે. ચાલુ કરાવ્યાના ત્રણ વર્ષ પછી લોન પણ મળવાપાત્ર થશે. આફ્ટર ત્રણ વર્ષ પછી સરેન્ડર કરવાની પણ સુવિધા છે. મિત્રો આનું બોનસ રેટ જોઈએ તો લાસ્ટ ડિક્લેરેશન બોનસ આનું એક હજાર બાવન રૂપિયા બોનસ છે, જે ભારતનું હાઈએસ્ટ બોનસ રેટ કહેવાય. મોટો ફાયદો મિત્રો આ યોજનાનો એ છે કે આ યોજના સંપૂર્ણ ગવર્મેન્ટ હોવાથી યોજનામાં આપણે જેટલું રોકાણ કરશું એ તમામ સુરક્ષિત રહેશે, એટલે કે સંપૂર્ણ રીતે સુરક્ષિત. શેર માર્કેટને એને કોઈ પણ જાતના લેવા દેવા નથી, સેફટી ભારત સરકારની રહેશે. ત્યારબાદ હવે હું તમને આ યોજનાનું કેલ્ક્યુલેશન કરીને જણાવું. કેલ્ક્યુલેશન કરવા માટે આપણે ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેટર નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી છે, ઇન્સ્ટોલ કરી લીધી. આ ઇઝીલી તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. મિત્રો આમાં નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીં ઇન્સ્યોરન્સનું ઓપ્શન જોવા મળશે, એમાં postal life insurance, rural postal life insurance એવું જોવા મળશે. Postal Life ઇન્સ્યોરન્સનું કેલ્ક્યુલેશન કરવા માટે એની ઉપર ક્લિક કરી દેવાનું છે.
અહીંથી જો તમે પીએલઆઈની સંપૂર્ણ માહિતી તમે લઈ શકો છો. ત્યારબાદ જો અહીંયા Postal Life insurance એટલે કે પીએલઆઈના બધાય પ્લાનનું કેલ્ક્યુલેશન આપણે અહીં કરી શકીએ છીએ. સુરક્ષા છે, સંતોષ, ત્યારબાદ સુવિધા. તો આપણે સંતોષ પ્લાન ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, ઓગણીસ વર્ષથી લઈ અને પંચાવન વર્ષના વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો જો અહીંથી આપણે એજ સિલેક્ટ કરી લેવાની છે, જે તમારી રનિંગ એજ હોય એ અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાની છે. હવે એક્ઝામ્પલ તરીકે આપણે જો ઓગણીસ વર્ષના વ્યક્તિનો પીએલઆઈ ચાલુ કરીએ તો જો અહીંયા ઓગણીસ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ એક હજારથી લઈને પચાસ લાખ સુધીની પોલિસી તમે લઈ શકો છો. તો આપણે દસ લાખની પોલિસીનું કેલ્ક્યુલેશન જોઈએ કે કેટલું પ્રીમિયમ આવે છે અને કેટલી મેચ્યોરિટી મળે છે. તો અહીં દસ લાખ સમ એશ્યોર્ડ એમાઉન્ટ નાખી દેવાની છે. ત્યારબાદ નીચે જો અહીંયા ટર્મ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. ટર્મ મિત્રો આપણે સોળ વર્ષ, એકવીસ વર્ષ, છવ્વીસ, એકત્રીસ આવી રીતના સિલેક્ટ કરી શકો છો પાંચ પાંચ વર્ષના ગાળામાં. તો મેક્સિમમ આપણે ઓગણચાલીસ વર્ષની, એટલે કે ઓગણીસ વર્ષનો વ્યક્તિ છે એ અઠ્ઠાવન વર્ષનો થાય ત્યારે એને કેટલી એમાઉન્ટ મળશે? તો મિત્રો, જો એનું કેલ્ક્યુલેશન આપણે ક્લિક કરશું તો એને અઢારસો રૂપિયા મહિને ભરવાના થશે પોસ્ટ ઓફિસમાં. અને એ અઠ્ઠાવન વર્ષની જ્યારે એની ઉંમર થાય ત્યાં સુધીમાં એ આઠ લાખ ને બેતાલીસ હજાર ચારસો રૂપિયા એ ભરશે. એની સામે ટોટલ વીસ લાખ અઠ્યાવીસ હજાર બોનસ છે. એમ ટોટલ મેચ્યોરિટી ત્રીસ લાખ ને અઠ્યાવીસ હજાર રૂપિયા એને અઠ્ઠાવન વર્ષની એજે મળશે. હવે મિત્રો, દાખલા તરીકે કોઈ ત્રીસ વર્ષનો વ્યક્તિ છે અને દસ લાખનો પીએલઆઈ ચાલુ કરાવે છે, પોલિસી લે છે પોસ્ટ ઓફિસમાંથી, તો મિત્રો એને જો ટર્મ સિલેક્ટ કરવાની ઓપ્શન મળશે, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ. જેટલી લોંગ ટર્મ આપણે પસંદ કરશું એટલું પ્રીમિયમ ઓછું આવશે. હવે અઠ્યાવીસ વર્ષની ટર્મ આપણે પસંદ કરીએ મુદત, તો એને અઠ્યાવીસો રૂપિયા પ્રીમિયમ આવશે મંથલી. એમ એને અઠ્ઠાવન વર્ષની એજ થશે ત્યારે એને ચોવીસ લાખ ને છપ્પન હજાર રૂપિયા ટેક્સ ફ્રી એને મળી જશે. તો મિત્રો, આવી રીતના તમે તમારી રીતના કેલ્ક્યુલેશન તમારી રીતના કરી શકો છો, એજ વાઇઝ કેટલું પ્રીમિયમ આવશે. હવે મિત્રો, ઉપર જો રિપોર્ટ પર ક્લિક કરીને તમે યરલી રિપોર્ટ પણ જોઈ શકો છો કે યરલી પ્રીમિયમ તેત્રીસ હજાર છસો રૂપિયા છે, બોનસ વાર્ષિક બાવન હજાર છે. જો દર વર્ષે બાવન બાવન એડ થતું જાય છે. હવે મિત્રો, હું તમને એ જણાવીશ કે યોજનાનો લાભ કેને મળવાપાત્ર છે. તો મિત્રો, ગવર્મેન્ટ ઓફિસર છે, સેમી ગવર્મેન્ટ ઓફિસર છે, સેન્ટ્રલ અને સ્ટેટના ગવર્મેન્ટ ઓફિસર છે, ત્યારબાદ એની ગ્રેજ્યુએટ છે એને મળવાપાત્ર છે, પ્રોફેશનલ છે એને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. તો તમે જો ગ્રેજ્યુએટ હોય અથવા આઈટીઆઈ કરેલું હોય તો ડિગ્રી ઉપર તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. યોજનાનો લાભ લેવા માટે નિયરેસ્ટ પોસ્ટ ઓફિસે જવાનું છે અને પીએલઆઈનું એક ફોર્મ આવે છે તે ભરવાનું છે. સાથે તમારે આધારકાર્ડ, Pan Card અને તમે જો ગ્રેજ્યુએટ હોય તો ડિગ્રી સર્ટિફિકેટ, કોઈ એનએસસી બીએસસી રજિસ્ટર્ડ કંપનીમાં જોબ કરતા હોય તો ત્યાંનું આઈડી કાર્ડ, અથવા જો તમે ગવર્મેન્ટ ઓફિસર હોય તો મિત્રો ત્યાંનું આઈડી કાર્ડ તમારે આપવાનું રહેશે. ડોક્યુમેન્ટ જોડીને ફોર્મ ભરીને આવશો એટલે પીએલઆઈની પાસબુક અને પોલિસી બોન્ડ તમને આપી દેવામાં આવશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લો. Thank you for watching.